તો દોસ્તો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. તો દોસ્તો, આજની વિડીયોમાં આપણે મહત્વના આજના samachar જાણીએ. તો સૌથી પહેલાંના samachar આવી રહ્યા છે દોસ્તો કે ખેડૂતોના બે લાખ સુધીના દેવા થશે માફ. એક માહિતી અનુસાર ગુજરાતમાં કુલ ત્રેપન લાખ વીસ હજાર છસો ને છવ્વીસ ખેડૂતો આ યાદીમાં નોંધાયેલા છે. તેમાંથી સાડત્રીસ લાખ અઠ્યાવીસ હજાર છસો ને ઓગણચાલીસ ખેડૂતોએ વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસના નવા વર્ષ દરમિયાન એકત્રીસમી જાન્યુઆરી બે હજાર ત્રેવીસની સ્થિતિ સુધી, એટલે કે માત્ર દસ માસમાં કૃષિ માટે અઠ્ઠાણું હજાર બસો ને પંચ્યાસી કરોડની લોન લીધી હતી. ભલે દરેક ખેડૂતોએ વધતા ઓછા પ્રમાણમાં ખેતી માટે લોન લીધી હશે, પરંતુ તેનો સીધો અર્થ એ થાય છે કે ગુજરાતના દરેક ખેડૂતોને માથે સરેરાશ બે લાખ ત્રેસઠ હજાર પાંચસો ને પંચાણું રૂપિયાનું દેવું છે. ત્યારબાદના મહત્વના samachar દોસ્તો આગળ આવી રહ્યા છે કે રાશન કાર્ડ ધારકોને આટલી વસ્તુ મફત. શું વસ્તુ મફત આવે છે દોસ્તો? જો તમે પણ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા છો તો હવેથી તમને પાંત્રીસ કિલો મફત અનાજ મળશે. મોદી સરકારે નવા વર્ષમાં આ મોટો નિર્ણય લીધો હતો અને તે માટે તમામ રાજ્યોને દિશા નિર્દેશ પણ આપી દેવાયા છે. હવેથી એંસી કરોડથી વધુ લોકોને મફત અનાજની સુવિધા મળશે. આમાં મહત્ત્વની વાત તો એ છે કે તમને આખું વર્ષ ફ્રી અનાજનો ફાયદો મળશે. ત્યારબાદના મહત્ત્વના samachar દોસ્તો આગળ આવી રહ્યા છે કે જનધન ખાતામાં પૈસા આવશે. ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે આપ્યા રાહતના samachar. હવેથી જનધન યોજનામાં ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારોને દસ હજારનો બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. જ્યારે આ દસ હજાર રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત છે. જ્યારે પહેલાં આ યોજના હેઠળ પાંચ હજાર રૂપિયા સહાય આપવામાં આવતી હતી, તે હવેથી વધારીને દસ હજાર રૂપિયા કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના samachar દોસ્તો આગળ આવી રહ્યા છે. કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં વધારો. તેલ કંપનીઓએ કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં વધારો કર્યો છે. ઓગણીસ કિલોના કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં ચૌદ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. આ વધારા બાદ કોમર્શિયલ સિલિન્ડર દિલ્હીમાં સત્તરસો ઓગણસિત્તેર પોઈન્ટ પચાસ રૂપિયા, કોલકાતામાં અઢારસો સિત્યાસી રૂપિયા, મુંબઈમાં સત્તરસો ત્રેવીસ પોઈન્ટ પચાસ રૂપિયા અને ચેન્નઈમાં ઓગણીસો સાડત્રીસ રૂપિયામાં મળશે. તેમજ ચૌદ કિલોના ઘરેલું એલપીજી સિલિન્ડરની કિંમતમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. ત્યારબાદના મહત્વના samachar દોસ્તો આગળ આવી રહ્યા છે. ખેડૂતોને ખાતર ખરીદવા સિત્તેર ટકા સબસીડી. ખેડૂતો માટે સારા samachar છે દોસ્તો, તેમને પહેલાંની જેમ સબસીડી પર ખાતર મળતું રહેશે. હાલમાં કેન્દ્ર સરકાર પાસે ખાતર પરની સબસીડી ઘટાડવાનો કોઈ પ્રસ્તાવ નથી. કેમિકલ્સ અને ફર્ટિલાઇઝર્સ રાજ્યમંત્રી ભગવંત ખુબાએ સંસદ ભવનમાં એક પ્રશ્નનો જવાબ આપતા કહ્યું હતું કે તેમની સરકાર દેશમાં પી એન્ડ કે ખાતરો પર સબસીડી ઘટાડવાનું કોઈ યોજના નથી.
દેશમાં ખાતરની માંગ પહોંચી વળવા કેન્દ્ર સરકાર વિદેશમાંથી ખાતર આયાત કરે છે. યુરિયા પર સરકાર સિત્તેર ટકા સબસીડી આપે છે. આ જ કારણ છે કે ખેડૂતો યુરિયાની એક બોરી બસો છાસઠ રૂપિયામાં ખરીદે છે. જો સરકાર સબસીડી હટાવી દે તો ખેડૂતો યુરિયાની એક થેલી માટે ચોવીસો પચાસ રૂપિયા ખર્ચ આપવો પડશે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મહત્વપૂર્ણ સમાચાર. આશા કરું છું કે આપ સૌને આજના મહત્વના સમાચાર પસંદ આવ્યા હશે. જો પસંદ આવ્યા હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે દિવસભરના કામના સમાચાર આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતા રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.